માંગરોળ નાયબ મામલતદાર રાજુભાઇ પરમારને મામલતદાર તરીકેનું પ્રમોશન મળતા વિદાય સમારોહ યોજાયો. માંગરોળથી જીતુ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુનું D N twenty four news ગુજરાતીમાં સ્વાગત છે. માંગરોળના વતની અને હાલ માંગરોળ મામલતદાર કચેરીમાં પુરવઠા વિભાગ નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા રાજુભાઈ પરમારને મામલતદાર તરીકે પ્રમોશન મળતા ગીર સોમનાથ કલેક્ટર કચેરીમાં ચૂંટણી શાખાના મામલતદાર તરીકે નિયુક્ત થયાતા આજે માંગરોળ મામલતદાર કચેરીના સ્ટાફ દ્વારા રાજુભાઈ પરમારનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં માંગરોળ મામલદાર મણવર દ્વારા પળો આપી સાલ ઓઢાડી સન્માન કરી વિદાયમાન આપવામાં આવ્યું હતું. રાજુભાઈ પરમાર બે હજાર દસમાં નાયબ મામલતદાર તરીકે પ્રમોશન મળ્યાના તેર વર્ષ બાદ મામલતદાર બનતા પરિવાર અને મિત્ર વર્તુળમાં હર્ષની લાગણી જોવા મળી હતી. પ્રમોશન થતા રાજુભાઈ પરમાર ઉપર અભિનંદનની વર્ષા થઈ રહી છે. D N twenty four news Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ.